બાળકો અભ્યાસની સાથે વિવિધ કોર્સની માહિતી મેળવી શકે તેમજ સરકારી અને ખાનગી ક્ષેત્રમાં રહેલ રોજગારીની તકો વિશે માહિતગાર કરવાના ભાગરૂપે એક સ્થાનિક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેદાદરા પે સેન્ટર પ્રાથમિક શાળાના ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓએ Surendranagar આઈટીઆઈ તેમજ સુરસાગર ડેરી અને જીઆઈડીસીના મોટા એકમોની મુલાકાત કરી હતી. વિદ્યાર્થીઓએ આઈટીઆઈમાં ચાલતા વિવિધ કોર્સ જેવા કે welder, motor mechanical, fitter, machinist, diesel mechanical, wireman, COPA, electrician, R F M, C N C, સીવણ, બ્યુટી પાર્લર જેવા એકથી બે વર્ષના કોર્સની માહિતી વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. આ ઉપરાંત આઈટીઆઈનો દેશના વિકાસમાં મહત્વનું યોગદાન અને સ્વનિર્ભર બનવા માટે કયા કોર્સ વિદ્યાર્થીઓ કરી શકે તેની સમજણ પણ આપવા સાથે પ્રેક્ટિકલ સાધનો દર્શાવીને બાળકોને વોકેશનલ તાલીમ વિશે માહિતગાર પણ કર્યા હતા. આ ઉપરાંત જીઆઈડીસીમાં બોલ્ટ, સ્ક્રૂ, સેલોટેપ, લોખંડ, લોખંડ કાપવાના મશીન તેમજ ફ્યુઝ ફેક્ટરીની મુલાકાત પણ કરી હતી. તેમજ વિદ્યાર્થીઓએ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની મુલાકાત કરીને પોલીસની કામગીરીથી પણ અવગત થયા હતા. ત્રિમંદિર રેલવે સ્ટેશનની પણ મુલાકાત વિદ્યાર્થીઓએ કરી હતી. આમ વિદ્યાર્થીઓ જીવનમાં ભણતરની સાથે વ્યવસાયિક સમજ કેળવે તેને ધ્યાને રાખીને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર પ્રવાસને સફળ બનાવવા સ્કૂલના આચાર્ય પ્રવીણભાઈ વેગડા, વિજયભાઈ, હિનાબેન પટેલ વગેરેઓએ જહેમત ઉઠાવેલ.